રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે આપણા નવા vlog માં. ભાઈ હાલો જો આજે વિચાર છે પાણાવારીએ જવાનો અને અહીંયા જો અમારા બે ટાબરિયા રમે છે. ચલા એ ચલા,
હા, સંભળાય.
તો આમ જો હું ભીડમાં હો.
હું કયો મારા ભીડ.
મૂલી કેવું જો હે તારે?
હે?
મૂલી એક કઈ આવી નથી એટલી ભીડ ના પડે.
તમે હું મંડાયો?
ભારી બનાવ્યું કંઈક હો.
કૃષ્ણ આમ જેમ અમારા કાનમાં લઈ ગયા છે.
રામ રામ. કામ નહીં, બીજું કઈ બોલાય.
હા, હું રોગો બેઠો.
જો અહીંથી.
ઉતાર ત્યાંથી નાખવાનું આવે ને મારે.
એટલે હું બનાવો હોય તો કયો?
ચલો, બીજું શું બનાવી?
ચૂલો બનાવો. ચૂલો તમારે થોડો બનાવવાનો હોય. હાલો ભાઈ, આપણે આવી ગયા જો આપણો રાંઝો લઈ વિરેનભાઈનો. ઓ ભાઈ હું હાલો ધીરે ધીરે ડેડવો ડેડવો વીણી લઈ છે. કોક કોક તૂટે, બહુ તો ક્યાંય નથી તૂટ્યા. આસો પાત્રો નેવરા છે, ઘમરો માર લઈ વાડીમાં ખડતા ઉપાડ લીધું છે આપણે. હાલો ભાઈ, આપણી પાણાવારીમાં તમારું સ્વાગત છે. અને પોપટી શર્ટ આપણી 39 નંબર માંડવી જોઈ અને ખર્ચો કરી નાખ્યો. એને તો લેંગોય નવો છોડાવ્યો છે, જો કારો ભમરા જેવો. હવે માંડવી કોરે કોરે હાથમાં આવી જાય ભલે, બાકી નકર આનો ખર્ચો ઉપાડવો અઘરો હે. અને બાકી જો આ કાળી જમીનમાં પોપટી શર્ટ આપણો દેખાય સારો. આ સાટા થઈ ગયા એટલે બહુ નથી કરકાતી. કે આપણી પાણાવારી ભાઈ ભોમકા હે, ભોમકા. હાલો જો ઝીણકી કટકીમાંથી લેવું, કેમ કે અહીંયા છે ને થોડુંક ઓથાણ આવે એટલે બહુ તડકો થાય ને પછી મજા નહીં આવે. ધીરે ધીરે જો આપણો દેશી પર્સ બાંધી લઈ અને લાગી જાય ધંધે. હાલો ભાઈ, પાણી પીવું એ આવી જાવ. અમારા બા આવી ગયા જો, ચાલે.
હા.
ક્યાં બા?
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કોક કોક ડેડવા હતી, હવે કઈ નવરા સીન વીણી લઈ. કાંઈ
બાને કહી કે સુવાસ લેજો.
સુવાસ લેવા જેવું પરિસ્થિતિ છે નહીં ભાઈ. અહીંયા ઓથાણ એવું આવે છે ને, અને તડકો તપે છે બીજી જાતનો.
બપોર સુધી તો આવું જ રહે.
હા, કંઈક પવન નીકળે ને તો વાંધો ના આવે.
પવન ના હોય ને એટલે આ થોડીક મેરવો આવે ને એટલે તપ વધારે ઈમ પડે.
હા હા, પવન સવારમાં તો અમે હોય નહીં, 10-11 વાગે કદાચ નીકળે, બાકી તડકો હાવ.
તો એ અહીંયા આરામ પવન જેવો સાટો આવે.
અહીંયા ઓલી કાદી ઊંચી છે ને જ્યાં ઉપરની,
હા, બધું રહ્યું ને એટલે ના આવે.
એટલે ના આવે. હાલો, ચા આવી ગયો, ચા પીવો એ આવી જાવ ને.
ક્યાં બધું
અમારે રાજુભાઈ મારે છે ડોજ.
હમ.
ચા ઉખેર કે રાજ્ય જો હે નહીં વરી જતા એને વરી સામે એકાદો માણસ દેખાય ને તો રાજુભાઈ શરમાઈ જાય છે બોલવામાં. સામે જો ઓલા ભાઈ આવ્યા છે બળધું લઈને, અમે જેને કાદી ચારવા દીધી ને એ ભાઈ, તે રાજુભાઈ કંઈ બોલીએ નહીં.
અહીંથી ગયા દેવા ગયા હતા ને ત્યાં બધા કહેતા હતા કે તમારે પાણાવારીમાં ફાલ બહુ છે. હું કહું ફાલ તો વડા ડેડવા હે ને એટલે દેખાય.
હા, ના નકરે નામી જ છે બા, બહુ જ નામી છે.
હા હા. એ ધમાન ઘેરથી ભાઈ નંદુ કહે કે બેની કયો તમારા ડેડવા બહુ છે. હું કહું ફોનમાં વધારે દેખાતા.
જય બોલો ભાઈ રાજુ ભરકતા ખરો જગન ચા પી.
આ જગ્યા ચા આવી ગયો.
એ ભાઈને બળતું હાથમાં હે, ફોન ચાલુ હે, તે ના પાડે હે અને એ કે હું પીને આવું. હાલ તો આપણે તો મારી
હા હા હા.
એક તો ખોપરી ગરમ છે, હા થોડું ભરી દેજો. તો અખણી ગયો તો રામભાઈ આગળ, એને ત્યાં માણસો આવ્યા હતી, મને કે આ માણસોને કેજો જ ખરા કઈ ને
કાંઈ નહીં. ખેતર.
એને બેનને બનાવી હશે.
હા, અહીંયા જ રેવા આવી ગયા.
વરસાદના લીધે ભાઈ બે દીથી કામ ડોવાઈ ગયા છે, અમુક અમુક મજૂર બેઠા છે. કાલ જવાના હતા એમ ત્યાં વીકમાં મામાની
તો આવવાનું શું કામ હોય?
ના, એને ત્યાં બીજા આવી ગયા ને દે ખબર. ભરી લીધું રાજુ,
હા, ખબર પડે.
ખૂબ થઈ ગયા ભાઈ. મોટા મોટા ડેડવા છે ને એટલે આ પોહાય વીણવું. 54 નંબર હોય ને તો હજી આપણે ચકલાતા હોય, પણ આમાં તો મજા જ આવ્યા રાખે.
હા હા હા.
એક ખેતર વીણી નાખ્યું જો આખે આખો. હાલો ભાઈ, અમે ખેતર બદલાવ્યું જો, અને ખેતર બદલાવવામાં અમારે બાયું ત્યાં જાય છે રણેરાટી બોલાવતી, સામે હેઠે પૂગી ગઈ.
હો.
ના કામ જ એમ થાય કે બાયું ના છે ભાઈ, આપણું કામ છે નહીં, આપણે તો કડ દુખે ઉકલે નહીં ને એવું થાય.
આમાં હે ને મોટે ઓમ ના વીણાય, ભર જગ્યાએ વીણી લીધું હોય ને તો બાકી તો આ દેશ ને કૂતરા કે સુખી તો થાય.
હા હા, સુખી થાય, સાચી વાત છે. આ 39 નંબર છે ને ત્યાંનો ડેડવો બહુ મોટો હોય, જરાક આમ હામાં પડ્યા હોય ને તો તમને એમ થાય કે ઓહ માંડવી જો ટુઈટી, ભલે આમ હેલું ના થાય પણ વીણવાની મજા આવે. આ તો વરસાદ થયો ને એના લીધે થોડુંક વાર લાગે વીણતા, બાકી નકર વીણવામાં વાર ના લાગે આ માંડવીને. અટાણે વરસાદ થયો ને તે ડેડવો ખૂચી ગયો હોય જો આ ટાઈપનો. પછી આવી રીતના હોય અમુક ઝાડવામાં અને બાકી જો આવી રીતના અંદર ખૂચેલો હોય એને આમ કરીને કાઢવાનો થાય, એટલે આપણા આંગરાના ટેરમાં દુખવા માંડે. હાંજ થાય ને ત્યાં કામે ના કરે ને એટલું થઈ જાય. બાકી હાવ માથે પડ્યા હોય ને તો આ ડેડવા વીણવા બહુ હેલબા હોય, મોટા મોટા હોય ને તરત હાથમાં આવી જાય. અને છે જો ક્યાંક ક્યાંક આવી રીતના તૂટેલે હે ડેડવા, મોટા હોય એટલે હેલા થાય ને વીણમાં ઉકલે. અમુક પછી જો હેઠે હરીએ ખીલખોડા ને ઉંદેડાની ઈ કાપી ગયા હોય.
એ એક ફાયદા હતા કે મને સાંભળે ગામડામાં જૂના ઓરડા હોય ને, દેશી નળિયા વાળા, એમાં પછી કાંતિ હોય ને, કાંતિમાં લગભગ ઓલું શું કહેવાય, થારી હોય,
હા, કેવા ને. હા હા, કાંધી ઉપર ગોઠવલ ટૂંકમાં હોય ને થારી ને એ વાટકા.
થારી અને પછી થારી ઉપર વાટકા હોય, થારી ઉપર વાટકા હોય અને થારીને પડખે એક એક ગ્લાસ મૂકેલા હોય ને એમાં વળી વાટકી માથે ચડાવી હોય અને કાંતિની નીચે વળી ઓલું શું કહેવાય, માતાજીની સભ્ય હોય લગભગ હિતાવી ઈઠાવી કે એ બધું એક ધારું મઢેલું જ હોય કે બધા દેવ આવી જાય.
હા. હમ. કઈ કઈક તો આપણે એમ થાય કે આપણે
હા, મોટી મોટી સબ્જી. અને એમાંય પાછું કેટલું કેવું ખબર, એમાં એક મીંદડું ખાલી એક ઉંદેડા હાટું ચક્કર મારે ને તો એક અડે ને એટલે બધું ખડ પડી જાય.
મંદિર. હા,
બાજુ વાળાને ખબર જ હોય કે વાં મીંદડું ગયું હોય કે આખી ગાંધી પડી જાય કે.
એથી હા, સભ્યો એટલી રાખે તો આપણે એમ થાય કે આ તો માતાજીનું મંદિર છે કે
અરે આપણે ગામમાં જૂના મકાનમાં સભ્ય મને સાંભળે.
અતિથિ પણ મને સાંભળે એ તો ખબર હોય ને.
હા
મેં બીજા કોકને જોયું, હાવ ફર જ હતો કોકનો.
હા,
આપણે તો
આપણે મલક હતી લગભગ 30-40 લીધી હતી એક ધારી, હું નથી તોય લીધી હતી. હા હા, ઓ મોટા મને યાદ છે હજી, લગભગ 30-40 અવડી કોક વેચવા વાળા આવ્યા હતા, એ લીધેલ હતી.
હા હા, બા ઘેરે જાહો ને ખાવા.
હા હા, ઘરે હો.
હા, ઘેર જ જવાય ને, અહીંયા હક થાય પાણી વગર,
હાલો ઘેરે આવીએ.
ફેરા બીજે કરીએ તો સાયકલ
ભલે ને હાથ ફેરા કરી લે. હું ઈ મોટા આ જૂના ઓરડાની મજા જ આખી અલગ હતી કે.
અલગ હતી એ તો પાકું છે ને, અને એને જેવું અટાણ ગમે એટલું કરો તો સારું ના લાગે.
અને આ બંગલા જેવા બનાવ્યા ને, આ બીમ ભરે ને આ ભરે ને, તો આમાં હે ને
તમે ત્યાં ઓયડા ની કરો ને બા અહીંયા સાયકલ.
કોઈને નીંદર નથી.
સાયકલ હાંકવી બા તમારે?
સાયકલ માં બેસે, સાયકલ માથે બા ને બેહવાનો લાભ લેવો છે.
હા તે બે હું હોય તો બે હું હોય બેહાઈ જાય હાલ હીએ.
ના, મારે નથી લેવો. ના, નહીં તું વહી જાવ.
બીજી તો હું વહી જાય.
બપોરા કરવા ભાઈ ઘેરે જાવ ને એની રામાયણ હાલે. હવે બોલવું રાજુ તારે કઈ ગામડા વિશે?
ગામડામાં તો મોજ આખી અલગ હતી ભલે.
એ પેલા હતી, હવે નથી.
હા, પેલા હતી, ભલે પૈસા નતા પણ તે દી આવું નાનું સૂનું થાય રાખતું.
કોઈ મીંદડી આવીને ગામમાં ગોકીરા કરે.
હા હા, ખાલી એક મીંદડું એક ઉંદેડું આવે તો આખી કાંધી પડી જાય કે ઠામ ને એના ઉપર કે હેલ મૂકી હોય ને એ હેલ ઉપર આંડા પિત્તર ને ચડાવ્યા હોય ને અને એના પર વળી કાચરોકું મૂક્યું હોય એમ કે.
ત્રા હોય તે બીજા
હા, પિત્તર, હા. અને ઈ પડે ને એક પડે ને એટલે બધું વાહ સુધીનું ફાઇનલ થઈ જાય. અને કાંધી નતા પછી ઓલા અમુક તો લાકડાથી મઢતા.
હતી તે આપણે પોપટિયા ને કાચવાળી હતી કાંધી લાકડાની.
હા, ઈ મઢતા ને પછી એની નીચે જે જગ્યા રહી ને ઈ માતાજીની છબી હોય એટલે હિતાવી ઈઠાવી કે બધી જાતની છબીઓ આપણે ખુદ ને હતી, મેં જોયેલ છે એમ.
હા હા હતી હતી. હજી એક બે હે આપણા જૂના મકાનમાં, હજી હાલમાં છે
હા, સતી ઈ છે.
એકાદી છે, બાકી ઉપરથી નરિયા પડી ગયા હે, પણ સબી હે.
વર્ષો થઈ ગયા ને હવે ઘણા વર્ષ થઈ ગયા એટલે.
હા, ઉપરથી બધું પડી ગયું, ગોખા થઈ ગયા મકાનમાં, પણ સબી લગભગ એકાદી હજી લટકે છે.
હા
અને એક ગોખલામાં મોમાઈ માની આપણા કુળદેવીની છે ને, એ ઓહરીમાં છે હજી.
હા, ઈ તો હોય. હા, પણ ઈ વગરની લગભગ હિતાવી ઈઠાવી એટલી હતી.
મોટી મોટી હતી તે.
ઓલો મોટો ઓરડો કેવો હે.
હા, વડા રૂમમાં ને નીચે પેટલી હોય ખબર.
હા હા, પેટલી હોય ને એમાં તો ઘણું હોય ઈ તો.
હા, મજૂર પેટારા ને એવું બધું રહેતું હોય ને એના ઉપર પાછું ઠામણા હુકવવા હાટુ.
પેટા. હા, આ કાંધીની ખૂબી જ હતી કે.
હા, કાંધી જ હતી મેન શોભા એ જ હતી કાકા, લાકડાની કાંધી અંદર પોપટિયા ને એવા ચિત્રક ને માથે કાચથી હોય એટલે બગડે નહીં ચિત્ર.
હા હા
ભારી બનાવતા ભાઈ માણસ, સમય હતો ને એ.
હા, અને ઉંબરિયામાં ભરેલા ઓલા શું કેવાય, શું કેવાય ને,
ભરલ ઉંબરિયા હોય, ગુથલ ઉંબરિયા હોય.
કાયમ હોય કાયમ.
હા, એ કાયમી હોય જ.
અને આપડે તો અહીં શું હોય, લગ્ન પ્રસંગ હોય ને તઈ એવું ઘડીક યાદ આવે ચડાવે, નકર તો
હા, હવે નીકળી ગયું એટલું બહુ ક્યાંય ના હોય.
ખરેખર સારું હતું એમ તે દી.
દેશી જીવનની જ મજા હતી ભાઈ. હાલો જો બાયું માંડી લેવા, આપણે લેવું ને ઘડીક.
હાલો,
તડકો લાગી ગયો રજીયા,
તો લાગે ને
બપોર થયા એમ ને.
બપોર થયા હશે, નકર એવું ના બને.
હમ હમ.
આ પીઠા ના ઈનું ના.
બપોર થઈ ગયા ને બપોર પછી જોઈએ કાકાના માણસો હે ને ફ્રી હેતી ને કીધું હે નવરા હોવ ને એટલે આવી જાજો વીણવા. ભલે આમાં હેલું ના થાય પણ ઉપર ડેડવો ડેડવો દેખાય ને એના લીધે જનાવરું આમાં ફોયરે જ રાખે અને આપણે એમ થાય કે એટલું તૂટ્યું હતું ને આપણે વીણી નાખી ગયા, એટલે માથે માથે એકાદો દિવસ ટાઈમ હે એટલે ઘુમરો માર લઈ. અને હજી વાદળા જો બંધાય છે ફરતી બાજુ ને એટલે આપણે આ ફોરી ન થકતા ને કે એને હવે ફોરવાની જરૂર છે. અને આ મજૂરે કહેતો હતો કે આને ફોરી નાખો ને એવું આમ ઢાંકી દે, ફોર્યા પછી ઢક્કા હેત નહીં, વીણી લઈ. અને બાકી થઈ ગયા બપોરથી. હાલો હવે અમે જઈ ઘરે બપોરા કરવા. આજે અહીંનું કંઈ પ્લાન જ હતું નહીં, નકર અહીં લઈ લીધા હોત ને તો વાંધો ના આવે, પણ તડકો બહુ છે, અતિશય તડકો છે ને, અહીંયા ક્યાંય જપાય એમ છે નહીં. હાલો ઓલા બધા નીકળી ગયા, બાપુ આવ્યા હતા તેડવા બાને અને રાજુને સોનલ, બાપુને બા અને ભાઈ વૈધા એકલાથી આપણે રાંઝો લઈને નીકળી જાય વિરેનભાઈનો. પહોંચી ગયા ઘરે અને હાથ પગ ધોઈને પછી જમવાનું છે. એની પહેલાં આપણે આપણા રાંઝાને જમાડવું પડશે. તો આપણે ચાર્જિંગમાં રાખી દીધી છે સાયકલ, એનું ચાર્જર આ છે, આની અંદર આવે પંખો, પંખો ફરતો હોય એટલે ચાર્જર ગરમ ના થાય. પહેલાં સાયકલનું પેટ ભરાવવું જરૂરી છે, પછી આપણું, નકર આપણે પાછી ત્યાં નહીં પહોંચાડે. હાલો બપોરા કરી લઈ. હાલો ભાઈ 2 વાગી ગયા ને હું ભાઈ તો પાણાવારીએ મજૂર આવવાના છે ને તે મજૂરને ખબર નથી ક્યાંથી લેવું ને એ, એટલે વેલેરો હું વયો જાઉં અને ટ્રેક્ટર લેતો જાઉં છું, કેમ કે આપણે પાણાવારીને માંડવીની ગુણીઓ લેવી જોઈએ ને. હાલો ભાઈ જો આપણે આવી ગયા પાણાવારીએ ને જરાક ભરિયામાં નજર માર લઈ. માણસો જો અહીં કામ કરવા માંડ્યા છે, 6 માણસો આવ્યા છે બીજા, અને આપણા ઘરના હવે કંઈ આવે ખૂબ અહીંયા લઈ આવીએ તો અહીં થાય. આપણે ઓલી કટકી તો અધૂરી છે, પણ હવે ત્યાં પછી જાઉં વીણવા. ભાઈ આપણી પાણાવારી ઝીણકી છે ને માણસો વધી ગયા, માતા નથી જતા આખો સ્ટાફ આપણે ભર્યા વગર. હાલો આજ હાંજ થાય હતા પાણાવારીને વીણવાનું કામ પૂરું થઈ જાય અને ભરિયા ફોરવાની જરૂર છે, પણ જમીન છે ગારા જેવી એટલે ભરિયા ફોયરેથી એ કરમી નથી. હાલો તો લાગી જાય ધંધે. કમલેશભાઈ અને ખાસ અમિતભાઈ સુરતથી. અમિતભાઈ કહે કે મારી કોમેન્ટે કાયમ હોય પણ તમે નામ ના લીધું. ભાઈ ઘણા બધી કોમેન્ટો રહી ગયું છે આપણી, ઉષાબેન છે, મંજુલાબેન છે, પછી એવી રીતે ઘણી બધી કોમેન્ટો છે, પણ એટલી બધી કોમેન્ટોના નામ લેવા જાય ને ત્યાં આપણે પછી vlog જ આખો ટૂંકમાં કલાકનો બની જાય, એટલે બધી કોમેન્ટો લેવી શક્ય નથી. જો અમારે રાજુભાઈ ભેહાણ કરી નાખ્યું આખામાં, આ જો પથારો કરી નાખ્યો હે ભાઈ. હાલો વીણી અને પછી થોડોક ટાઈમ હતો ત્યાં બધું ફોરી નાખ્યું હે, થોડો ઘણો બાટ આવ્યો હે કરે જો
બાટ આવ્યો. અરે નકર બે જણા છે મોરો ઉપડતો નહીં. આમાં હવે
બે બે ત્રણ ત્રણ માં મોરો ઉપડે.
ડેડવામાં વજન વધારે થયો.
હા પોહી ગયા હોય, થઈ ગયું મસ્તીનું. જો
આપણું તાજે તાજું વેચી
અમારા રામભાઈ રાયડું દે હે જો.
બસ રામુભાઈ કાઢવું.
ખબર નહીં. હાલો ભાઈ, જો આ ભરિયા બધા ફોરી નાખ્યા હે, થોડો જાજો બાટે હે ને અમુકમાં નથી આવ્યો, અમુક ભરુમાં સારો આવ્યો હે.
એટલે આ ભરમાં નથી જો, બાકી બીજું તો બધું હાવ એમ થાય હલગી જાય એવું.
હા છે, ડેડવા તો અમે કારા પડી જાય અને ભૂકોય પડી જાય. અને આમાં ડેડવા ગયા ક્યાં એ ખબર નથી પડતી. હવે ડેડવા જ નથી દેખાતા એકે, એવી હાલત કરી નાખી છે ભાઈ. અને વીઘાવારમાં ફોરી નાખ્યું, હવે આને હલરમાં કાઢવું પાછું અઘરું પડી જાય. બે બાજુ હેરું ચડ્યું છે. હવે વરસાદ જો આ જુનાગઢની સાઈડ છે, ઊંચી ચડતી ને પાછી ઊંડી ઉતરી ગઈ છે ને એક હેર ચડી જો આ બાજુ.
આમ સામે બે ટક્કર લે.
હામ હામે ટક્કર લે છે હેરું, એટલે એના ઘેર ઉપર જતો હોય.
કહેતા હોય ઘોડાબર કરશે.
ઘોડાબર ના કરે ને એના ઘેરે જાય.
એવું હોય કે
હા, હવે આજે રાતે આપણે ફોયરું ને કદાચ એને અમી સાટણા કરીને આપણું ભેહાણ કરવું હોય તો અલગ વસ્તુ છે.
નવો આદર કરવા હાટુ ઘોડાબર કરે.
ના, હવે આ થાય ને એટલે વિખાવાનું હોય, પછી નવો કંઈ કરે તો અલગ છે. બાકી આ જે ચોમાસાનું વિદાય છે ને આ બે થાય પછી આપણે કહેવાય. એટલે આ ટોબરા જો મસ્તીના ચડ્યા છે ને આ બહુ જોરવાળી હેર છે.
હા હા હા
હવે વરસાદ તો ક્યાં હોય, જામનગરથી ઉપર હોય કે એ બાજુ દેખાય છે.
હા હા, બરોબર.
હાલો આપણે કાંઈક આજે એક ગુણી હે લઈ આવી અને કંઈક થાંભલી હે લઈ આવી. આજ વારાનો મેળ નથી ને કારણે રજીએ વારા પેક નહીં કરી ને એટલે જોજે ભૂંડણા આવશે. આજ આવલ હે અને લીટોડાઈ મારેલ હે, જો આ બધે એરિયામાં ફોરલ હે. જે આપણા નસીબમાં આવે ને એ હાથમાં આવીએ અને બાકીનું હજી હાથમાં નહીં આવે. આમ હેર શેરડીને આમ હેર શેરડી, એટલે આમ ત્યાંના ઘેરે જવા ઉપર હે વરસાદ. અમારે એમ કહેતા હોય ગિરનાર બાજુ હેર ચડે અને એક ચડે જામનગર સાઈડમાં ઈશાન ખૂણામાં, તે પછી ટૂંકમાં વરસાદ જાય. એટલે આજે બે નજર આમાં આવ્યા છે, હવે જે થતી હોય થાય. હાલો ભાઈ, જો માયા બધી હકેલાય છે. અમારે બાઈ અત્યારે ધૂમ ધકર કાંઈ કરી કેમ બા? હા, હવે પછી કોમેન્ટો આવીએ કે હવે બાને પોરો દ્યો એમ કે બા.
હા હા, મેં માંડવી વીણી ફોયરું નથી, જીપટો વાઢ્યો.
ઠીક હે, માંડવી વીણવામાં ખૂબ કામમાં એમ ને.
હા, એમાં ખૂબ કઈ
હા હાલો,
કોક કોક હતા હચવાઈ ગયા ને હવે ભર પકતા થઈ ગયા હતી.
હા
હવે જો કાલ ભગવાન હાંકવા દે તો હાકીને જી નીરું કાઢી લઈ.
એટલે ભગવાન તો કહે છે ચાલુ કરો અટાણે.
હા,
ભગવાન તા ગયા, પણ ભગવાન આમ તરફરીને જ ઊભા માથે,
બે બાજુ હેરું ચડાવ્યું આજ તો નહીં.
એટલે હરવ હોય કે
એ હર. હા, હવે ઘેરે જવા ઉપર હોય એમ.
તો વાંધો નહીં.
હમ. હાલ રાજુ જરાક.
હાલો હવે આપણે વ્યારું ટાણું થઈ ગયું, આપણે મજૂર હે વ્યારું કરે ને આપણે અહીંયા બેઠા.
હા હાલો રાજુ જરાક ઓલું ટેકો ભાણમ પસ નાખીએ. હાલો ઓલું લે નાડાને કટકો. ભાઈ જો હાંજ નામે પડી ગઈ, અંધારું થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ ઘરે. અહીંયા હાલે હે વ્યારું પાણી, હાસીનું વ્યારું પાણી હાલે હે નહીં.
જરા તાર બપોરની ટ્રેક્ટર એમાં ઝૂંપડું બનાવ્યું.
વ્યારું પાણી
વેરું પાણી હાલે ને. આજે અમારે જલ્લાના મમ્મી ને પપ્પા પાણાવારીએ રોકાણા છે, ભૂંડડાનું ધ્યાન રાખવા. કા
પર બત્તી.
બત્તી તો ત્યાં ઓલા મજૂર આગળ છે ને એ લઈ લે.
કોની?
હા, દહીં રોટલી ભર ઉખેરે દે.
કેમ એટલું મોડું? ભરો ફેરા.
કેમ છે તારી તબિયત પાણી હશે?
રેડી.
હમણાં જેવી બની ગઈ તો વાંધો નહીં. અહીંના પાથરા ફેરવી નાખ્યા ને? હા ઠીક.
ફેરવી નાખ્યા. અને જલાને જો એને હા મોજે જ આવે. કે મારી મમ્મી આજ મી કે નહીં આવે, હું તમારા ભેગો હુઈ જાય કઈ નહીં.
તારું મોઢું બહુ સામરું આવે, મોબાઈલ ઢોકળો લેવું તો તું અડાવરું જોઈ જાય.
તે જ આવે.
તે જ આવે, લાઇટ ચાલુ હોય ને ફ્લેશ લાઇટ એટલે.
બાકી સાંભળું તો થઈ ગયું. બધા એમ કે એમાં હાવ કારી છે.
હા, હમું નથી ને એમાં થઈ ગયું હે. નાહી ધોઈને જો આપણે ફ્રેશ થઈ ગયા છે.
પાણી આવી ગયા.
આંખમાં ખબર નહીં હે ભાઈ, પાણી આવી ગયા આંખમાં. વિરેન કે આંખમાં પાણી આવી ગયા. અમારે વિરેનભાઈ લેસન કરી લીધું, લેસન બેસન કરી લીધું ને પછી ઊંધે છતાં રખડ હોવ કે ઠીક હે.
લાલ થઈ ગઈ.
દુબી માસ્ટર તમે મોજમાં
હા હા હા
દેખાવશો ને?
હા હા,
અમારે દુબી હમણાં તો લેસન કરવામાં નામી ચડી ગયો હે ભાઈ. હાલો જો સાંજના ટાઈમે છે ને આપણે વિડીયો બનાવવામાં હાવ બલને અડીને મોઢું રાખવું પડે હે. બાકી આજે માંડવી વીણવા વારો આવ્યો હતો ને એટલે મને થાકોડો બહુ લાગ્યો હે, કેમ કે કડ દુખે હે હમણાં. અને કાલે જોઈએ હવે આગળ વિચાર હે હલ રાખવાનો, બહારથી મજૂર આવવાના છે. હવે એ મોકે આવીએ કદાચ 12-1 વાગે કે 2 વાગ્યા આસપાસ, તો આપણું હલરનું આખું સેટિંગ ફેરવી નાખે એમ છે. તો બધી આગળની વાત છે જોઈ, હવે એ આવતીકાલે ખબર પડે હું કામ કરી વળી કાલે જોઉં. તો હાલો આજના વિડીયાનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો.
રામ રામ.
રામ રામ.